Hello everyone, welcome and welcome back to my channel. So guys, આજે છે Sunday અને આજે અત્યારે વાગી ગયા છે સાંજના સાત અને હવે હું બ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. આજે Sunday હતો ને એટલે સવારથી આમ એકદમ લેઝી લેઝી હતા. રિદ્ધિ બી જતી રહી હતી એટલે આમ કંટાળો આવતો હતો, હું એને બહુ મિસ કરતી હતી, એટલે પછી કશું જ એવું ઇન્ટરેસ્ટિંગ કર્યું નહોતું. એટલે હવે બંપુ આવી રહ્યા છે અને હું, વર્ધન અને બંપુ અમે જઈએ છીએ બહાર. વર્ધનને ક્યાંક લઈ જઈશું, જોઈએ હવે ક્યાં લઈ જઈએ છીએ. અને હા ગાઈઝ, આજથી મતલબ કાલથી મેં છે ને બેક કેમેરાથી સ્ટાર્ટ કર્યું છે વ્લોગિંગ કરવાનું. થોડું અલગ લાગી રહ્યું છે, ચેન્જ ચેન્જ લાગી રહ્યું છે, પણ મેં ઘણા યુટ્યુબર્સને આવી રીતના શૂટ કરતા જોયું એટલે મને ઈચ્છા થઈ કે હું ચલો મારું બેસ્ટ આપીને બેક કેમેરાથી જ શૂટ કરીશ તો રિઝલ્ટ પણ બેટર આવશે એટલા માટે. અને બસ હવે અમે લોકો, હું પહેલાં તો રેડી થઈ જાઉં પછી તમને મળું. સો ગાઈઝ, હું મસ્ત રેડી થઈ ગઈ છું અને બંપુ પણ આવી ગયા છે, તો અમે લોકો જોઈએ હવે વર્ધનને લઈને ક્યાં જઈએ છે. અને જે મેં ઓલું પીલિંગ સોલ્યુશન લગાવ્યું હતું ને, તો હવે છે ને ક્યાંક ક્યાંક આમ સહેજ સહેજ ડેડ સ્કિન હોય ને એ પીલ થાય થઈ રહી છે અને જે બેબી સોફ્ટ સ્કિન હોય ને આવી રહી હોય ને એવું લાગી રહ્યું છે. અને મેં આજે કોઈ જ મેકઅપ નથી કર્યો. બી ફ્રેન્ક કહું ને તો મને આટલી ગરમીમાં તૈયાર થવું જ ના ગમે, એટલે છે ને મેં ખાલી ને ખાલી આ વ્હાઇટ ટોન પાવડર લગાવ્યો છે. મને કોઈ કોમ્પેક્ટ કે ફાઉન્ડેશન કે કશું અપ્લાય કરવાની ઈચ્છા ના થઈ, ખાલી મસ્ત પાવડર લગાવી દીધો, થોડા મસ્કારા લગાવી દીધા અને લિપસ્ટિક લગાવી દીધી બસ. કેમ કે મને ખબર છે બહાર નીકળીશું ને એટલે પસીનો એટલો બધો થવાનો છે ને કે બધું મેકઅપ મેલ્ટ થઈ જાય. એના કરતાં આવી રીતના જ સારું છે, આપણને પાછળથી અફસોસ ના થાય કે આટલું બધું રેડી થયેલું શું કામનું. સિમ્પલ મેકઅપ કર્યો છે. તો ચલો હવે જઈએ અને બધાને મળાવી દઉં. પપ્પા કેમ છો?
હા બેટા,
કેવો ગયો Sunday? પપ્પાને આજે Sunday દિવસે શું થયું કહું, હાથમાં અહીંયા ટેટી સમારવા ગયા ને એમાં વાગ્યું તો લોહી જ બંધ નહોતું થતું નહીં હમણાં.
નમસ્કાર. ટેટી સવારના. હમ.
હવે સારું છે ને? અને અહીંયા બંબુ આવી ગયા છે. હેલો, કેમ છો?
હેલો, fine fine.
અને વર્ધન, વર્ધન બાપરે જમ્પ, મને આવું જમ્પ કર્યું તમે બોલો એને.
મને એવું કર્યું? એટલે આ મને યાર આમ ખબર જ પડતી નહીં અને એ કરે ચાલે.
Hello mummy,
હાય.
આપણે વોશિંગ મશીનની વેટ કરી રહ્યા છે આખો દિવસ, પણ આજે Sunday લીધે ડિલિવરી ડિલે થઈ હે ને, કાલે આવશે.
ના થઈ, કાલે કાલે આવી જશે, કાલે આવી જશે.
અને અહીંયા અમારું શું કહેવાય કપડાનો ઢગલો પડ્યો છે, એટલે હું ને મમ્મી બે ટેન્શનમાં છે કે ભાઈ આ કેવી રીતે સોર્ટ થશે નહીં.
ભંડાર પડ્યો છે. થઈ જશે, થઈ જશે, આવશે એટલે પછી વાંધો નહીં, કારણ કે હું ધોઈ શકતી નથી અને કિનલ ધોતી નથી.
હા, કાલ આવશે એટલે થઈ જશે. ઓકે. અને હું મન ખરેખર નહીં આવડતા કપડાં ધોતા, આવડે છે મમ્મી?
ખાલી સારા સારા પહેરતા જ આવડે ને.
કઈ નહીં, થઈ જશે.
ઓકે, તો ચલો હવે આપણે જઈએ વર્ધનને લઈ.
Let's go.
ગરમી કેવી છે બહાર?
વર્ધન બોલાવે.
સખત છે.
એટલે જ મેં આજે મેકઅપ નથી કર્યો, મિનિમલ મેકઅપ કર્યો છે.
મિનિમમ.
ચલો વર્ધન, ચલો.
ચલો.
નાના ગુ, અરે એને એમ કે તમે લેવા છો.
અરે બાબા જવા
વર્ધન, પપ્પા લેવા નહીં આયા? આપણે પ્લેનમાં નાની લઈ ગઈ હતી ને તને, એવી રીતે પ્લેનમાં બેસવા જઈએ છે. ચલો ચલો,
સેકડોરમાં જવું છે જમ્પ કરવા. એ આલી
હા ચલો. ગાઈઝ, અમે લોકો આવી ગયા છે વસ્ત્રાપુર લેક લઈને આવ્યા છે. વર્ધનને મારું બકલ ગયું અને એટલો મસ્ત પવન છે. મને એવું હતું કે યાર ખતરનાક વાળી ગરમી હશે, પણ ના, એવું નથી, મસ્ત પવન છે. નહીં બંપુ, શું કહેવું?
મજા આવી ગઈ.
હા, આમ સરસ મજા આવશે ને એવું.
ઠંડો પવન.
પણ ખબર નહીં, અંદર પબ્લિક બહુ જ છે એડવેન્ચર પાર્કમાં, તો હ્યુમિડિટીના લીધે કદાચ બાફ લાગે, પણ અહીંયા તો બહુ મસ્ત પવન આવી રહ્યો છે.
જઈએ હવે
ચલો તો જઈએ બધા, ચલો. અમે લોકો આવી ગયા છે એડવેન્ચર પાર્કમાં અને લાઈન છે ટિકિટની. પબ્લિક બહુ જ છે યાર ખરેખર. વર્ધન ક્યાં આયા? ચીટી
ગાર્ડનમાં.
ગાર્ડનમાં. ચલો. બાપ રે યાર, ભીડ તો જો. ઓહો હો, સખતની ભીડ છે પંપુ, ભીડ તો જો યાર.
Sunday plus vacation.
અરે યાર, મતલબ અહીંયા આયા ને તો પવન જ ગાયબ ના થઈ ગયો હે ને? અરે યાર, બહુ જ ઓવર ભીડ છે, ગભરામણ થાય ને એવું લાગે છે.
આર્ય, કેવું લાગ્યું વર્ધન?
કેવું લાગ્યું બધા? મજા આવી, મજા આવી.
હવે શેમાં જવાનું?
પ્લેનમાં. વર્ધન શેમાં બેઠો છે?
આ બાજુ જુઓ,
વર્ધન હાય, વર્ધન હાય.
છેક ઉપર, છેક ઉપર.
ઈ બાપલે, કે જે બાર પવન ફીલ થતો હતો ને બિલકુલ નથી થઈ રહ્યો. ને અહીંયા વર્ધન જો બેકગ્રાઉન્ડમાં મસ્ત રમી રહ્યો છે અને અમે લોકો ઊભા છે આવી ગરમીમાં અને લોકો લિટરલી નીચે બેસી ગયા છે પંગત ફાડીને. જોઈ લો અહીંયા, પછી આગળ પણ દેખાતું હશે તમને, બધા નીચે બેસી ગયા છે યાર ખરેખર. અહીંયા વર્ધન છે ને જમ્પિંગ કરીને આઈસ્ક્રીમ ખાઈ રહ્યો છે અને બંપુને જોઈને ખબર પડી ગઈ હશે કેટલી ગરમી લાગી રહી છે, નહીં?
સોલિડ.
સોલિડની ગરમી લાગી રહી છે.
મને તો ખરા એક.
અને વર્ધન હવે છે ને આ કારમાં બેસશે. ટિકિટ લઈ આવ.
ના ના પાડે છે.
નહીં બેસું? ઓકે, તો તો સૌથી સારું. વર્ધન!
વર્ધન શેમાં બેઠો તું?
અહીંયા લાઉન્જ લાઉન્જમાં બેઠો તો કેવું લાગ્યું એને? હવે રાઉન્ડ કારમાં બેસવું છે પપ્પાને લઈ.
ઓકે.
મન કે તું બી આ.
મામા બી આવશે?
ના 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 ના, મમ્મા નહીં, મમ્મા એટલે મમ્મા નહીં હો, તું ને પપ્પા જાઓ. ઓકે. તો હવે છે ને બંપુ અને વર્ધન બંને આ કારમાં બેસવા જઈ રહ્યા છે. કેવું રહ્યું?
અમે તો મમ્મા કે કે મોટી કારમાં બેઠા.
મજા આવી વર્ધન?
હા,
મજા આવી તમને? કેવી તમને કેવું રહ્યું? મજા આવી?
મજા આવી.
થોડું રિલેક્સ લાગ્યું હશે ને?
રિલેક્સ છે, ગોળ ગોળ ફરતું હતું.
ચલો, હવે શું પ્લાન છે? ચલો, હવે આપણે ઇન્ડોર ગેમ્સમાં જઈએ.
બસ માં.
ચલો. અરે યાર, મને આમાં બેસવાની ઈચ્છા થઈ ગઈ પણ બંપુ ના પાડે છે કે વર્ધન ગભરાઈ જશે. મેં કીધું વચ્ચે બેસીએ તો કે ના ના. અને અહીંયા લાઈન જોઈને જ ઈચ્છા નથી થતી. સખતની લાઈન પણ છે અને ભીડ પણ છે. હવે અમે અંદર ગેમ ઝોનમાં જઈએ છે.
જો,
તમે ગેમ ઝોનમાં આયા ને, પણ એક પણ અહીંયાની ગેમ વર્ધનના લાયક નથી. મતલબ નાના બચ્ચા રમી શકે એવી તો કોઈ જ નથી, મોટા લોકો માટે જ છે. અને વર્ધનભાઈ છે ને જીદે ચડ્યા છે કે ગેમ રમવી છે. હવે આના લાયક કોઈ ગેમ નથી ને આપણે શું કરીશું? હા,
રાઉન્ડ રાઉન્ડ કર.
અરે વાહ વાહ!
It's dinner time.
આજે છે ને બંબુની ડિમાન્ડ ઉપર અમે ઢોસા અને ભાજી પાઉં ખાવા આવ્યા છે. અમારે અહીંયા એક નવું ઓપન થયું છે માણેક ચોકવાળા, એટલે એમણે અમે જતા હતા ને ત્યારે જોયું ને એટલે એમને થયું કે અહીંયા પાઉંભાજી એમની ફેવરેટ છે તો ટ્રાય કરવી જોઈએ. અમે લોકો અહીંયા આવ્યા છે અને વર્ધન જો છે ને વર્ધન અને અમે જમી લીધું છે અને એને નવું છે ને બેટ બોલ લીધું છે, એટલે હવે પપ્પા જોડે રમે છે. બંપુ કે અહીંયા આપણે આ કોમ્પ્લેક્સમાં બેસે શાંતિથી અને વર્ધનને રમાડીએ. વર્ધને સિક્સ મારી, વાવ, યે, આલે વાહ, વેરી ગુડ. અને હું શાંતિથી અહીંયા બેઠી છું અને જોઉં છું એ બંનેને, અને હું પણ એન્જોય કરું છું મેચને. અને વર્ધનને અમે ક્રિકેટ રમાડી, જેમ તમે હમણાં જોયું ક્રિકેટ બહુ જ રમાડી બંબુએ. અને પછી એને મસ્ત એક્ટિવામાં જતા જતા જ ઊંઘ આવી ગઈ, કેમ કે બહુ જ થાક્યો તો, હદ બહારનો રમ્યો છે એ રહ્યો ત્યાં, એટલે એને ઊંઘ આવી ને તો એ ઊંઘી ગયો. તો બંબુ કે એને ઊંઘાડી દે, આપણે મસ્ત બે જણા રાઉન્ડ મારવા જઈએ. મેં કીધું ચલો, તો અમે લોકો એન્જોય કરવા માટે રાઉન્ડ મારવા માટે બહાર આવ્યા છે.
Sindhu Bhavan road.
Yes, અને બસ આંટો મારીશું, એન્જોય કરીશું, બહુ બધી વાતો કરીશું નહીં,
Yes,
અને પછી ઘરે જઈશું. તો ગાઈઝ, અમે મસ્ત રાઉન્ડ મારીને આવી ગયા છીએ અને બહુ બધી વાતો કરીને બહુ મજા આવી.
મજા, બહુ લોંગ ટાઈમ પછી આયા તમારે.
બહુ લોંગ ટાઈમ પછી અમારા એરિયામાં આવી રીતના મસ્ત ફર્યા અમે વિધાઉટ વર્ધનને, અને વર્ધન જોડે પણ મજા આવી.
<laughs> વર્ધન સૂઈ ગયો.
વર્ધન સૂઈ ગયો, હવે બંપુ જાય છે ઘરે અને હું પણ હવે ઘરે જઈને ફ્રેશન અપ થઈને સૂઈ જ જઈશ. તો આ વ્લોગનો એન્ડ હું અહીંયા જ કરું છું. હોપ સો તમને વ્લોગ ગમ્યો હોય, વિડીયો.
ઓકે, ગમ્યો હોય તો like, share and channel subscribe કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.
Thank you so much, bye bye.